વલસાડ જિલ્લાના વાપી ખાતેથી અહીંયા કેટલાક આદિવાસીઓ આવ્યા છે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે. શું છે, કઈ બાબતે આવેદનપત્ર આપવાના છે, જાણવાનો પ્રયાસ કરીશું એમની પાસેથી. જી, આપનું નામ?
રણજીતભાઈ જયંતિભાઈ સગર.
રણજીતભાઈ, વાપીના કયા વિસ્તારમાંથી આવો છો અને શું સમસ્યા છે તમારી?
વાપીના નાયકવાડ વિસ્તારમાંથી આવે છે. એમાં ટોટલી અમારા હજાર બારસો ઘર છે અને એમાંથી આ લોકોએ ટીપી વન પાસ કરીને અમને ટોટલી નોટિસ આપી દીધી ખાલી કરવાની ને ભાવ આપે, પૈસા આપે, પણ અમારે પૈસા આપ લઈને કરવાનું શું? અમારા ઘર બાર જ તૂટી જાય તો અમારે પૈસા લઈને ક્યાં જાય?
જગ્યા તમારી પોતાની છે? આજે ઘર છે?
પોતાની પોતાની
અમારી પોતાની જ છે અમારી જગ્યા.
ઘર તમે લોકોએ બાંધેલા છે?
ટોટલી. હા, બાંધેલા. આ આ બધાના સર્વે નંબર છે પોતાના.
બાંધેલા છે. અમારા સર- સરકારી ઘર નથી, અમારા પા- પોતાના
સરકારી ઘર છે?
અમુક લોકોના સરકારી, બધાના પોતાના જ ઘર, પોતાની જગ્યામાં પોતે બનાવે.
ઘર છે અમારી. અમારી પોતાની જગ્યા છે. જગા અમારી જ છે. જગ્યા અમારી બાપ દાદાની, બાપ દાદાની પેઢીથી પેઢી આવી અમારી.
હા, સરકારી ઘર જેના પાસે નહીં હતા ને એમને સરકારે
અ, શું
અમે વેચવાના બી નથી અને આપવાના બી નથી.
બનાવ્યું. બાકી ટોટલી મોટા ભાગે પોતાની મજૂરી, ઘર કામ કરીને જ બધા મજૂરી કરીને ઘર બનાવેલા.
કયા પ્રોજેક્ટ માટે આ તમારી જગ્યા લેવામાં આવે છે?
આ મુસદ્દા નંબર ટીપી નંબર વન, મુસદ્દા નગર યોજના નંબર એક, વાપી.
ક્યારે તમને નોટિસ આપવામાં આવી?
હવે અત્યારે અમને બે ત્રણ બે હજાર ચોવીસે નોટિસ આપવામાં મિટિંગ થયેલી હતી કે આ ભાઈ આ ટીપી વન પાસ કરી દે છે, પણ અમે અમારો વિરોધ હતો. અમે લેખિતમાં પણ વિરોધ આપ્યો છે, નોંધાયો છે કે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસે લેખિતમાં વિરોધ આપ્યો, પણ તે સમય પછી સવા વર્ષ પછી એ લોકો અત્યારે આ નોટિસ ટોટલી બધા અમને નોટિસ મોકલી દીધી અને બધાને કોઈને
ગામમાં મોકલી આપે.
આખા ગામમાં મોકલી આપેલી છે.
ગામ બોલાવ્યા છે, પણ સરકારની મનસા જુઓ કે કોઈને અઠ્ઠાવીસે, કાલે છવ્વીસે બોલાવ્યા, અઠ્ઠાવીસે બોલાવ્યા, ઓગણત્રીસે, ત્રીસ તારીખ, પહેલી, બીજી, હા, એ રીતે બધાને જો અલગ અલગ બોલાવ્યા.
બધાને અલગ અલગ
હવે માન લો કે અમારા બધા આદિવાસી લોકોના કોઈનો કઈ મોટી નોકરીએ નથી જતા, મોટી નોકરીએ બધા ઘરપાણ ઘરકામ જ કરે છે, વાસણ પાણી જ કરે છે. ને તમે આવેદન પત્રમાં બી જોશો બધા અંગૂઠા જ માર્યા છે.
આ શેનું છે તમારા ફોનમાં ફોટો?
આજે અમે સીઓ મેડમ
ત્યારે પેલી અરજી
ઝૂમ કરીશું આપણે.
ચોવીસમાં અરજી આપેલી છે.
ત્રીસ ત્રણ બે હજાર ચોવીસે વાંધા અરજી આપેલી હતી. કોમલબેન તમારા એ અત્યારે વલસાડમાં છે.
સીઓ મેડમને આપેલી છે વાપી.
હા, વાપીમાં ત્યારે સીઓ હતા.
હા, વાપીમાં મહાનગરપાલિકા થઈ ગયું એટલે અહીંયા આવી ગયા.
સીઓ મેડમને આપેલી.
આ બાબતે તમે કોઈ રાજકીય નેતાને રજૂઆત કરી છે ખરી?
નહીં નહીં
શા માટે? કારણ કે સરકાર તો કહે છે કે આદિવાસીઓની સરકાર છે.
ના ના, આદિવાસી સરકાર.
સરકાર એ લોકોની છે.
હા,
સરકારે એ લોકો
સરકાર એ લોકોનું છે એટલે અમને કોઈ સાથ
અમારા અમારા
સમજાવી લે.
આપતું નથી.
સરકાર અમને તો સમજાવી લે એમ જ કે આ તો છે તો તમારું થઈ કે અમે કરી આપવું એમ કરીને, તો થઈ જાય, કઈ નહીં થશે એમ કરીને. પછી એ તો પછી પછાટી લઈ લેવાના છે એ લોકો. એટલે અમને એ જોતું જ નથી એમ વસ્તુ કે માંગમાં
ને અમને આમ આદમી સપોર્ટ આપતા છે, એની સાથે જ છે અમે લોકો.
ભાઈ, આવેદનપત્ર આપ્યા પછી પણ તમારી સમસ્યાનો જો ઉકેલ ન આવે તો આગામી દિવસોમાં તમારા તરફથી શું પગલાં લેવાશે?
અત્યંત જ્વલનશીલ આંદોલન કરશું.
આંદોલન કરશું, જોરદાર સડક પર ઉતરી જશું.
આંદોલન કરો બાકી તો. કઈ નહીં, ભૂખા રહી ગયા અમે.
જોરદાર આંદોલન. અમારી જમીન માટે અમે લડીશું, લડીશું, જે કરવું પડે ને તે કરશું.
મહિનો લગી બેસી.
અમારી જગા અમે કોઈ દિવસે નહીં છોડશું. કઈ નહીં, અમને કામ નહીં મળે તો કઈ નહીં, અમે ઘરે બેસી રહેશું, ભૂખા બી બેસી જ રહેશું, પણ એ જમીન અમે- હા, એ જમીન અમે આપવાના નથી.
પણ આંદોલન તો પાકું કરવું, આંદોલન કરવું તો પાકું કરવું.
આ વાપી નાયકવાડ વિસ્તારના જે આદિવાસીઓ છે એમનું કહેવું છે કે સરકારની જે વાતો છે કે આદિવાસીની સરકાર છે એ માત્ર વાતો કાગળ પર જ છે અને એમની જે સમસ્યા છે કે જે એમના બાપદાદાના સમયથી ચાલી આવેલી સમસ્યા અને એમાં પણ એમણે લોન લઈને અ, જે ઘરો બનાવ્યા છે અને અમુક લોકોના સરકાર આવાસ યોજનામાં ઘર બનાવ્યા છે, ત્યારે કઈ રીતની આ કાર્ય પદ્ધતિ છે અને આગામી દિવસોમાં એ લોકોની જો સમસ્યા હલ નહીં થાય તો ઉગ્ર આંદોલનની પણ એમણે અહીંયાથી ચીમકી આપી છે. Disha Desai, Disha News, Valsad.